તો કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાના વિરોધમાં શક્તિપીઠ અંબાજીના વેપારીઓએ સંપૂર્ણ બંધનું એલાન કર્યું. આ હુમલામાં 27 નિર્દોષ લોકોના મોત થઈ ગયા. વેપારીઓએ રસ્તા ઉપર પાકિસ્તાન મુર્દાબાદના પોસ્ટર લગાવ્યા. આતંકીઓએ ધર્મના આધારે કરેલા હુમલાનો દેશભરમાં સખત વિરોધ થઈ રહ્યો છે. સરકાર અને વિપક્ષ બંને આતંકીઓ વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. દેશભરના વેપારીઓ પણ આતંકીઓને કડક સજા થાય તે માટે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે.
દેશના જમ્મુ કાશ્મીરમાં આપણા પહેલગામમાં 27 લોકોના હિન્દુઓના મૃત્યુ થયા છે, તે ખૂબ જ દુઃખની બાબત છે. આજે સમગ્ર અંબાજી, ગબ્બર, કોટેશ્વર વેપારી મિત્રો દ્વારા સંપૂર્ણ બંધ રાખી અને એનો વિરોધ કર્યો છે. ભારતમાં જે હુમલો થયો તે કડક કાર્યવાહી કરવા માટે અમે લોકો આજે બંધ કરીને સમર્થન આપીએ છીએ.
આજે અંબાજી 51 શક્તિપીઠ ગામમાં સજ્જડ જમ્મુ કાશ્મીર પહેલગામમાં જે હુમલો થયો છે એના વિરોધમાં આખો સજ્જડ ગામ બંધ છે અને બધા તમામ વેપારી સંગઠનો દ્વારા અમને સાથ સહકાર આપવામાં આવ્યો છે અને તમામ વેપારી સંગઠન આખા ગામ દ્વારા સજ્જડ બંધ કરીને વિરોધ, શક્તિનો વિરોધ કરવામાં આવ્યો છે.